નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગોંડલના યુવકના રહસ્યમય મોત કેસમાં નવો ખુલાસો. મહાસાગર ટ્રાવેલ્સે અડફેટે લેતા રાજકુમારનું થયું હતું મોત. પિતાએ કર્યો હતો જયરાજસિંહ પર દીકરાની હત્યાનો આક્ષેપ. ગત દસ માર્ચના રોજ ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ અને તેમના પુત્ર ગણેશ પર રાજકુમાર જાટ નામના યુવકને માર મારવાનો તેના પિતા રતનલાલ જાટે આક્ષેપ કર્યો હતા. માર માર્યા બાદ રાજકુમાર જાટનો રાજકોટ અમદાવાદ હાઈવે પર તરઘડિયા નજીક ઓવરબ્રિજ પર મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ મૃતકના પિતાએ જયરાજસિંહ અને તેમના દીકરા પર હત્યાના આક્ષેપો કર્યા હતા, તેમજ પોલીસની ભૂમિકા સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. આ કેસમાં હવે નવો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં મહાસાગર ટ્રાવેલ્સના બસ ચાલક દ્વારા અકસ્માત કરવામાં આવ્યો હોવાનું સામે આવતા પોલીસે રમેશ મેર નામના બસ ચાલકની અટકાયત કરી બસને કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ ડીસીપી ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે યુવાનનું આઈડેન્ટિફિકેશન તારીખ નવના થયું હતું. આઈડેન્ટિફિકેશન થયા બાદ ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટનો ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો. ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક હોવાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલો હોવાથી પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા અને અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી, જેના આધારે એસઓજી, કુવાડવા રોડ પોલીસ મથક, એલસીબી ઝોન એક એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ સિનિયર અધિકારીઓ કે જેમાં પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર ઝોન એક અને અમારા દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી, જે વિઝિટ કરીને કયા સમયગાળામાં દરમિયાનમાં આ બનાવ બની શક્યો હોય તે જોવામાં આવ્યું હતું. આપણી પાસે એક સમયગાળો હતો કે આશરે બે પંદરથી બે ત્રીસ વાગ્યા દરમિયાન બનાવ બન્યો હોઈ શકે છે. આ બનાવ બન્યાની સંભાવનાને ધ્યાનમાં રાખીને સમયગાળા દરમિયાન ક્યાં ક્યાં વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને એકસો પચાસથી વધુ સીસીટીવી કેમેરા ચારથી પાંચ કિલોમીટરના વિસ્તારમાં ચકાસવામાં આવ્યા. આ બધા સીસીટીવી કેમેરાની ચકાસણી ચાલુ હતી ત્યારે એક ડમ્પર ચાલક દ્વારા માહિતી મળી કે તે જ્યારે બે તેત્રીસ વાગ્યા આસપાસ પસાર થાય છે તેની પહેલાં ત્યાં મૃતદેહ પડેલો હતો. તે ધ્યાનમાં રાખીને અને કઈ બસ તેની આગળ ચાલતી હતી તેની માહિતી મેળવી આગળની તપાસ હાથ ધરવામાં આવી ત્યારે મહાસાગર ટ્રાવેલ્સની એકત્રીસ એકત્રીસ નંબરની બસ શંકાસ્પદ જણાઈ હતી. શંકાસ્પદ બસના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી, ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જૂનાગઢ પોલીસની મદદ લઈને તે ડ્રાઈવરની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોવાથી બ્રિજથી તે નીચે ઉતરતા તે જ સમયે આ વ્યક્તિ રસ્તાની વચ્ચે ચાલ્યો જતો હતો અને આંખ પર પ્રકાશ પડતા ભૂલથી તેનાથી એક્સિડન્ટ થઈ ગયું તેવી કબૂલાત આપવામાં આવી હતી. આ કબૂલાતના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી. સાથે અન્ય સાહેદોના નિવેદનો લેવા માટેની તજવીજ કુવાડવા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. બસની ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી છે. આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ રાજકોટ શહેર પોલીસ દ્વારા આગામી દિવસોમાં કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે સંભાવના આધારે શંકાસ્પદ બસોના ડ્રાઈવરો અને માલિકોની પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછ દરમિયાન આરોપી બસના ડ્રાઈવર દ્વારા કબૂલાત આપવામાં આવી, તેના આધારે ડિટેક્શન થયું. આ અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ કરવામાં આવી ન હતી. જોકે તેને તેના ક્લીનરને જાણ કરી કે કદાચ આ રીતનો કોઈ બનાવ બની ગયો છે અને આગળ આ બાબતે આપણે શું કરવું, તે બાદ અમદાવાદ ખાતે પહોંચીને ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને જાણ કરવામાં આવે છે કે રોજડું આવી ગયું હતું. જોકે તે બાદ એવી કબૂલાત આપવામાં આવે છે કે ડરના કારણે હું ખોટું બોલ્યો હતો, ખરેખર એક વ્યક્તિને ટક્કર લાગી હતી. આ સમયગાળા દરમિયાન ફોર વ્હીલર અને ડમ્પર સહિતના મોટા વાહનો ગણીએ તો બારથી વધુ પસાર થયા હતા અને ટોટલ છેતાલીસ વાહનો પંદરથી વીસ મિનિટના સમયગાળા દરમિયાન પસાર થયા હતા. રાત્રિનો સમય હતો તેને કારણે લોકોને વધુ આઈડિયા આવ્યો ન હતો, થોડું બમ્પ જેવું લાગ્યું હતું અને ક્લીનર જાગ્યો ત્યારે તેને ડ્રાઈવર દ્વારા જાણ કરવામાં આવી. યુવાનનું ગુમ થવા તારીખ છના સવારે કરવામાં આવી આવી છે. જાણ જાણવા જોગની પ્રોસિજર પછી ગુમ નોંધ બાદ તેમના દ્વારા બ્રોડકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું. સામે પક્ષે આપણે પણ અહીં બ્રોડકાસ્ટિંગ કરેલું હતું અને તેના આધારે તારીખ નવ આઈડેન્ટિફિકેશન થયું હતું અને જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે અને તેતાલીસ ઇજાની વાત છે તે તમામ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી થઈ છે, તેઓએ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લખ્યું છે. અને આ પ્રકારના અકસ્માતની અંદર હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઈજા થતી હોય છે એવું અનેક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવતું હોય છે. નેશનલ હાઈવે ઉપર આટલી ઝડપથી વાહનો પસાર થતા હોય અને રસ્તાની વચ્ચે અકસ્માત થાય ત્યારે વ્યક્તિને અનેક ઈજા થવાની સંભાવના છે, પરંતુ આ બાબતે પોલીસ તપાસ સતત શરૂ રાખશે કે આ તમામ ઈજા કઈ રીતે થઈ છે, જેથી આગામી દિવસોમાં ક્લેરિફિકેશન આવશે.
જે જગ્યાએ બનાવ બન્યો તેના સીસીટીવી કોઈ પણ જગ્યાએ ઉપલબ્ધ નથી. તેનાથી આગળ અને પાછળ સીસીટીવી છે, તેનાથી અલગ અલગ બસોની મૂવમેન્ટ જ દેખાય છે. અને હાલ જે કબૂલાત કરવામાં આવેલી છે અને બસમાં જે ડેમેજ છે તેના આધારે ડ્રાઈવર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા તમામ જગ્યાએ, એટલે કે જે જગ્યાએ બોડી લઈ જવામાં આવી હતી, હોસ્પિટલમાં જે બનાવ બન્યો તે તમામ જગ્યાએ સીસીટીવી કબજે કરી તપાસ હાથ ધરવામાં આવી છે. જે કોઈ પણ વાહન તેની મૂવમેન્ટ તપાસવામાં આવે છે. શંકાસ્પદ અઠ્યોતેર વાહનોનું ઝીરોઈંગ કરી તેમાં આ બસ શંકાસ્પદ જણાતા અને આગળ તપાસ કરતા ડ્રાઈવર દ્વારા કબૂલાત આપવામાં આવી છે. હાલ ફેટલ એક્સિડન્ટ હોવાથી તેની ડિટેક્શન ઉપર ફોકસ હતું અને તેને ધ્યાનમાં રાખીને તપાસ કરવામાં આવી છે. આગામી દિવસોમાં કંઈ પણ શંકાસ્પદ જણાશે અને જે લોકો વિરુદ્ધ આક્ષેપો હશે, એ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ હશે તે તમામની પૂછપરછ કરવામાં આવશે. એકસો આઠ એમ્બ્યુલન્સની આ બોડી ધ્યાને આવતા તેમના દ્વારા બોડી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવી હતી. દર્શક મિત્રો, આટલા બધા સીસીટીવી કેમેરા શા માટે ચેક કરવામાં આવ્યા? આટલું બધું પોલીસને શા માટે ટેન્શન લેવું પડ્યું? પોલીસને આટલી બધી દોડધામ શા માટે કરવી પડી? કારણ કે લોકો કહી રહ્યા છે કે આ જયરાજસિંહ જાડેજા અને તેમના દીકરાને બચાવવા માટે પોલીસ તમામ પ્રયત્નો કરી રહી છે એવું લોકોના મુખેથી જાણવા મળી રહ્યું છે. કારણ કે ચાલતા ચાલતા રાજકુમારનું જવું એ પણ શંકા ઉપજાવે તેવું છે. કારણ કે જ્યાં હોય ત્યાં સીસીટીવીમાં બતાવ્યો છે, એ ચાલતા ચાલતા બતાવ્યો છે, નગ્ન હાલતમાં બતાવ્યો છે, એ પણ ચાલતા ચાલતા બતાવ્યો છે. તો ચાલતા ચાલતા આટલો રન કાપવો એ પણ એક શંકા ઉપજાવે છે. કારણ કે જો એમના વિસ્તારમાં બને અને એમના વિસ્તારમાં એક્સિડન્ટ કરે તો પણ એમના માથે જ આવે. એટલે આને લોકો કહી રહ્યા છે કે આને પહેલાં લઈ ગયા અને પછી ત્યાં ઉતારી અને રોડ ઉપર રખડતો કરી દીધો અને પછી એને વાહન અથડાવી કે જે કાંઈ કરી અને મારી નાખ્યો હોય એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કારણ કે આ અનેક પાસા જોવા જાઓ તો ચાલતા જવું, આટલા બધા કિલોમીટર દૂર વ્યૂ જવું અને ત્યાં જઈને પછી એક્સિડન્ટ થાય, આટલા બધા દિવસ થઈ જાય, પોલીસને કોઈ પગેરું ના મળે, તો એક અચરજ ચમાડે પમાડે એવી વાત છે, કારણ કે આમાં પણ તપાસનો વિષય છે, કારણ કે પોલીસ સત્ય શોધે. જો કદાચ લોકો કહે છે એમ જયરાજસિંહ જાડેજા અને તેમના દીકરાને બચાવવા માટેના પોલીસ જો પ્રયત્નો કરતી છે તો જૂનાગઢવાળી જ કરશે, કારણ કે જૂનાગઢમાં એટ્રોસિટીના કેસમાં ઉલટા ફરિયાદી છે એ તમામ લોકો બિચારા જેલમાં છે, એટલે આમાં પણ કદાચ એવું જ થશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.